તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે, ટોટલ જવાબદારી અને વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર મેસી ટ્રેક્ટરની હું બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 7250 અને શૈલેષભાઈને વેચવાનું છે. કન્ડિશન તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલું અને ઘર ઘરાવ ઓછું ફરેલું ટ્રેક્ટર 2014ના મોડેલનું છે. આખું કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા જોવા મળશે. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, સારા છે, સારી કન્ડિશનમાં ટાયર પણ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત 3,70,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને ઉમૈયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈના 9721વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.